રામ રામ ને જય માતાજી બધાને. અને સવારના વાગી ગયા કેટલા, સાડા છ વાગ્યા છે. જે જાજા વાગ્યા નથી, નકર તો આપણે અહીંયા ન હોય, વાગી ગયા હોય બસમાં. એ જે કોઈ આવ્યું નથી એટલે ઘડીક ખાઈ આવે એટલે તરત જવાનું જ થાય. અને આજ વાદળા હે, પાછા વરસાદ આવે એવું, પવન તો હે જ નહીં જરાય. અત્યારમાં પાછું જો સકલા બોલતા હોય, કબૂતર તો વહી ગયા સણીને, જો અહીં બેઠા હે, બીજા ગયા ક્ષણમાં. ઠાર આવ્યો હે. વરસાદ તો સાંજે પછી ટપ ટપ કરતો હતો, પછી વયો ગયો તો બહુ તો નતા આવ્યો, એટલે એવું બધું છે. અને એની બાજુ જો ભેંસી બધી બેઠી છે, પવન તો છે જ નહીં. ને એની બાજુ જો જે મારી મમ્મી રાંધવા બેઠા છે, ચા બનાવે, રોટલી ને એવું કરી નાખ્યું ને મેં ટિફિન ભરી નાખ્યું, એટલે બધું કમ્પ્લીટ જ છે.
ઓલો વાઈટ તો કાળો સંતાઈ ગયો.
એટલે જવાનું થાય એટલે જાય. મારા પપ્પા જો આજ વહેલા ઉઠ્યા હતા.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં.
હે,
તો આજ દુખે છે દાંત.
પાંચ વાગે ઉઠ્યા હતા.
હા, આ બધો આ અડધો જો અહીંયા પેટ દુખે છે, પછી અહીંયા ચાંદી દુખે છે, પછી અહીંયા આ સાઈડ માથું દુખે છે, કાનના મૂળિયા દુખે, એટલે કેટલી જાતના દર્દ ભેરા થયા છે આજ.
હા, એક બાજુ
જીવાય નહીં જી આમ બોલું ને તો એમ થાય કોક પડખે બોલતો એમ બોલે નહીં સારું. આખી આ સાઈડ દુખે, જાજા દર્દ ભેરા થઈ ગયા.
એક બાજુ હે
તો સિરાઈ બિરાઈને કીધું માથું ઉતરાવા જાવ, માથું ઉતરાવીને પછી મોડેકથી ને દવા લેવા જવું.
ખાવાનું નહીં ભાવે,
એમ ખાવાનું હાલે એટલે ખાઈશું,
ખાવાનું નહીં ભાવે, હજુ દુખે ખાવાનું ભાવે.
ખાવાનું એમ તો થોડુંક ભાવશે, પણ દુખે છે ને
રામ રામ, જય માતાજી બધાને. જો આપણે હવે છેલ્લો સા બાકી
આવડી તપેલીમ કરાય કોઈ ચા.
બાપા. હાર
બાપાનો એટલે નાનકી તપેલી, આપણે મોટી તપેલી માં શાક બનાવે.
આ મોટી તપેલીમાં આપણો જો
જો ધુમાડા કાઢ્યા.
ઘડીક ટાંકી ગયું ને પછી સા ઠરી જશે.
આમ આપણો
એટલે સા બનાવીને મૂકી દેવા હે ને, ચૂલે ચૂલે હંધો રસોઈ કરી નાખ.
ખાઈ લઈ, સિરાઈ લઈ.
ખાઈ લ્યો હાલો, તે મેં તો સિરાઈ લીધું.
હા, લે આજ આજથી રહેવાનું, કાલથી આજથી રહેવાનું. હા, ગોયલમાં વાર્યું.
કાલ કે હે,
હે,
અગિયારે તો કાલ નથી, કાલે
તો ગામમાં કોકને ફોન કરીને પૂછી જવું.
કાલે ફોન કરીને પૂછી એમ કે
કોને?
ગામમાં દાદી ન જતા બુધવારે હે.
હા, બુધવારે હે તો હજી બે ત્રણ દિન વાર ને.
હા, કાલ
કાલ હરખું નક્કી કરી વારી ખાઈ લે ને પછી હાંજીને ચા ને રોટલી.
કે કાલે જ થાય તો આજ ક્યાં થાય? બુધવાર કાલે
કાલ બુધવાર હે તો કાલ જ રહેવાનું થાય ને, આજ ન થાય ને.
તે
કાલ કાલથી અમારે હજી વરત રહેવાની છે, કેવા રીએ થઈ ખબર મુહૂર્ત શરૂઆત કરે છે, એટલે કાલથી લગભગ ચાલુ થાય.
મોરા તત રહેવાની હે હજી તો હને પેલું વરસ
તો ભૂખી રહી કે ન રહી કે કાલ ખબર પડે. આજ તો નથી રહેવાની, કાલથી રહેશે. જોઈએ હવે આપણે.
અમે રહેવા જ નથી દેતા કઈ વાર. હને એમ થાય કે ભૂખી ઘડીએ રહી ન કે જીનથી ખાઈ લે, ખાવું ખાવું કરે.
ખાવ ખાવ કરે.
એ તો ખાલી જવેરા વાયા હતા ને, જવેરા એવું છે મોડા વાયા હતા, રહેવાનું નથી, નક્કી નતું રહેવાનું. બસ કે હંધાય કે માસી છોડી કે મારે વણ ચાર વરસ છે તો કે મારે રહેવું છે. કે જવેરા બીજના વાવવાના થાય છે, પરમદી જવેરા વાય છે ફોટા કાઢ આવડા વરસ જાય તો જીન જીના થાય. ઓલું તો બીજે વાયા હોય ને તો આવડા મોટા જવેરા થઈ જાય.
વેલા વયા તો સારું થઈ જાય.
માણા ઓલા નાગલા ચડાવવા થાય ઉપર ચડાવવા થાય, જીન જીના ફોટા ક્યાં ચડાવવા.
ફાઇનલી આપણે સિરાવી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારમાં જો પવન હે કૈલાલ ના આમ તો આમ તો કાલ નથી પીધી ને તો દે કાલ લગભગ.
બાપાને લાલ દેવાની છે, લાલ દેવાની ના.
કિનપા જા છોડી હે કિનપા જા રમવા જાય, અત્યારમાં રમવા જાય. તાર આવું હે દેમસી? નહીં આવે, દઈ દે લગભગ કાલ નથી પીતી પમદી પીતી.
પપ્પા એ કે કાંઈ ખબર નથી.
તો અત્યારમાં જવું છે મારે, માથું ઉતારે ને અહીંયા કણે માથું ઉતરાવા ને પછી જોઈએ હવે માથું ઉતરે છે નેંદવા બિંદવા જઈશું. અને આજ ગરમી એવી છે ને બરાબર અત્યારમાં થઈ ગયું અને વરસાદની આગાહી છે જ, તો બધાને ખબર જ છે. અને અત્યારમાં કાંઈ છાંટા માટા આવતું ન, કાલ બપોર પછી છાંટા આવ્યા તો તમે જોઈ જશે વિડીયોમાં પણ, કારણ કે કાલ તો છાંટા આવતા એટલે વિડીયો પર ચાજો કાંઈ ઉતાર્યો નહોતો. અને અત્યારમાં હું અને અંજલિ બે જાય માથું ઉતારવા, મારે જવું હોય તો અંજલિ કે આવું મારા હારે પપ્પા, તો બાપા કે ટીકડી દે, તો એને ટીકડી દીધી. અત્યારે આયા આ બાજુ નીંદવા, તો આમાં તો કપામાં થોડો ગારો પડે એવું છે. અને એકલા જો હાલી ગયું કપા કેવો એકલા સા દેખાવા માંડે એકદમ આમ એમ થાય કે નીંદાઈ ગયો એ ટાઈપના. અને અહીંયા જ નીંદેલો છે ઓઇલ પર આટલેથી ને આટલા સા નીંદવાના, પણ એમાં નીંદી તો ખૂંદાય એવું થાય, કારણ કે ટ્રેક્ટરે પોસું એકદમ કરી નાખ્યું ને એટલે. તો અહીં કણા શેઠે લીધું અને આ શેઠો એક લઈએ.
કીધું ને આડા સા બે રહ્યા ને લઈ વાર્યા સા પર એટલે ઓછું ખૂંદાય ને.
હમ
અને આ કોર રે ને આપણે આમાં હાલવું હોય ને તો હાલીએ કે એટલે એટલામાં હોરે હોરે એટલી કોર વાંચી નહીં સુધી સુખી કરી વાળી.
વેંડી પડખે
અને પછી હાનનું જો પગ ઓલું થોડુંક અત્યારમાં થોડુંક બહુ લીલું, અત્યારે તડકો નીકળ્યો. કાલ કાલ તો આખો દી તડકો નીકળ્યો જ નતો, ખાવા બેઠા ત્યાં તડકો નીકળ્યો. પછી ધાબા જેવું થઈ ગયું, આખી રાતે એવું ને એવું રહ્યું.
આખો દી સાયો છે.
ઘડીક છાંટા આવતા હતા, પછી કીધું હે ને આને ઘડીક રહેવા દે, થોડુંક વહરવા દે. પવન થોડોક જેવો તે હોય બહુ નથી.
હમ
અને છાંટા કાલના આયા ને એ થોડુંક આમ ટાઢું હવામાન થઈ ગયું, નીંદર મજા આવે, ઓછું થઈ ગયું. નક તો હે ને આમ આપણે દાંતેડી ખેડીને એટલે નકરા કોટતા ઉખડતા હારે ખડ સોટ્યું હોય.
કોકટા હોય દાંતડી ટાઈટ ટાઈટ થાય.
હા, આમ ઠેઠ ઠેઠ જ કીરું રાખવાનું.
અને ના
એ જાય સાઈડથી ને આ રહ્યું ને એટલા સામે એટલો બાકી છે તો એટલું લઈને પછી હાનનો જો થોડુંક આમ હવામાન થોડુંક આમ થઈ જશે ને સુકાય એવું તો પછી હાનનું લેશે ને એકાદ દી જવા દઈશું.
હમ
શું કે બાજુ ખાડ ઓછું હોય ને અને તમારે જાનું હોકાને
હા હા
કોની ગુણી લેવાની, બીજું ચાંદ ચાંદીની નહીં.
થોડીક દવા લેવા જવું ને થોડીક ખોરની ગુણીને એવું બધું થોડું થોડું કામ હે કરી આવું.
હા, નાનજીની વસ્તુ કઈ લેતા આવશે પૂજા પણ એવું.
એ હું એ ગામમાં નહીં જડે,
ગામમાં એમ તો ગામમાં જડી જઈશ.
ગામમાં જડી જાય.
ફરાર બા થોડુંક લેતા આવજો,
પર અહીંયા શું લાવે હવે,
સેવડો ને વેફર ને એવું બીજું કઈ વાંધો નહીં.
જોવું હાલ હવે.
હાલ હજી કાલ રહેવાનું, આજ તો નથી રહેવાનું, એટલે આજ તો હજી ભણવા જાય છે. કાલથી હવે ગામમાં પૂજા જવાનું થાય કે અહીંયા ગોરમાં બનાવી, અહીંયા જો બનાવશું ત્યાં દેખાડશું.
હાલો આપણે આમ તો તમને ખબર જ છે, બાંધેલો એક ફેરો હોય તો કાલ હમણાં બે ત્રણ દિન નથી થયો, તો આજ પાછો વાંકાને જઈ આવું અને એટલે ખાલું બુરાઈ જાય બે કામ.
હા, અત્યારમાં જી આવે એટલે કાલું બુરે જાય ને વાંકાની દુકાનો જોઈ આવે કે બાયણા અવરા હે ખવરા હે.
ખાલું પૂરે જાંપો ન ફરી ગયો ને, વાંકાનેનો જાંપો ન ફરી ગયો ને કા.
હા, એ કઈ ઘડીક મેં થોડું ઓલું ઉપડ્યો હતા આમ ફરી જાય. કહેવતમાં કીધું છે કે બે ત્રણ દી ન જાય ને તો એમ થાય કે ઝાપા અવરો થઈ જાય, ઝાપા અવરા થતા હશે.
તો હાલો હું જાઉં.
મન મન ધણીને કીરાવે. હા, અંજને એક પાણી શીશોનું કરી દીધું.
કેવો કપા લાગે એકલાસ.
આજકાલ થાય ને વૈસખોલ તો બાંધ એવો થઈ જઈશ ને.
હમ ઓલફા બાંધ નાખો, ઓલફા નીંદીને ખાલી રાખો હે.
તો શું કરવું? બે દાંતડી લેતા જજો અને અંજન કીજો ફટાફટ પાણી એમ દઈ જાય.
એ હા તો બપોરા કરવા આવ્યા છે તો એ બપોરાની તૈયારી હાલે. પાટલે બેહીને સક્કુ રોટલો ખાય, તગડાય નહીં, ખાવા દેવાય, ખાવા દેવાય એવાય. એને ખબર હે કે આવડા મારતા નથી, ખાવા દે એટલે. રઘુનું શાક બનાવ્યું છે ભાઈ, રસ્સા વાળું રોટલી. ફેમિલી વાગ્યા પાંચ અને અત્યારે હું કાલને કોયડે, કાલે કેમ પાંચ વાગે, આજે પાંચ વાગે ખેતરમાં આવ્યો. પછી તડકાનું જાણે દવા લેવી પણ ન મટ્યું, ન મટ્યું, એવા હબક આવતા હતા ને. પછી પાછી બીજી એક ટીકડી પીધી તો મટ્યું અને પછી પાછો મોહનને લેવા ગયો હતો. અત્યારે આવ્યો ને હવે કપાઈ નીંદાઈ રહેવાયો. બે અશ્વિન ને કાકી બે નીંદે હે, કાકી ભત્રીજો સેલા સા છે, હવે હમણાં નીંદાઈ જઈશ. કાલે રહી ગયું હતું ને બધી વાત નીંદાઈને કમ્પ્લીટ થઈ ગયું અને એ બે સા પોગાડી દે હાથે લી, એટલે કપા આપણો નીંદાઈ જાય ફાઇનલી. એ હાલો હાલો કાકી ભત્રીજાને કેદી પૂરો પાડવાનો
તમારે આવું નહીં વળી કે કીધું પૂરું પાડવું.
નીંદો પછી ન કરાવવા, આમાં બધું મારે દાળીમાં જ જાય છે તમારે બેન.
દાડી
એ કપા વાવા તો શું હોય પછી એક હાંકવા વાળો લઈ જાય ને એક દાડિયો ને એક દવા વાળો, વાંહે તમારા કપાને થાળીયા વધશે.
રો ન હોય તે કા
એવું ન હોય.
થળિયું વધે, થળિયું હોય, ફાલિયા હોય, પછી ઓલા પાંદડા હોય ને, આ પાંદડાના પાછા એ ખાતર વધે.
હાઠી હાઠ હાઠી વધે.
હમ કપા
પાંદડા હંધા ખરી જાય પછી ખાતર નો થઈ જાય.
થઈ જ જાય ને. અને કપા.
ગપ્પામાં ગપ્પા મારવાની મજા આવે.
સાચી વાત.
હા
બીજામાં નો મજા આવે, આમાં તો મોટું મોટું નીંદે જાય, ખડ થોડું થોડું રાખતા જાય.
હા
ને કપ્પા ગપ્પા તો મારે.
ઘડીએ વળીએ દાડિયા ને કેત ખરા ને અમારા જીવન મને નશા ન કર, પછી
હા
હા
બીજા જડે નહીં પછી આવા ઠોઠ જેવા.
ખાયો ઘા નીંદુ એમ કયો ને ગરમી થઈ
કાંઈ ઠોર જે રેડી હો નીંદી વાયરો જો કપ્પા બધો કરી નાખ્યો એકદમ ચોખ્ખો હાઈ ક્લાસ મસ્ત
પૂરો કરી નાખ્યો. મારો નિયમ એવો કે ગમે ત્યાં ગયો અધૂરું કામ નહીં મેં પૂરું કામ કરવાનું.
નીંદી. હા એ સાચું
એટલે આજ પૂરું કરી નાખ્યું. ત્રણ દી થયા બરોબર કીધું કાલ આજ બપોર ઘરે વહી ગયો તોય ફોન કર્યો કાકાને, કીધું બાકી હોય ચાલો નીંદી વાળી.
નીંદાઈ ગયું
આયા જ નીંદાણો નક નો નીંદા.
હાચ નકર થોડોક રહી જાય.
હા, નકર રહી જાય રહી જાય.
તાર કાકા સવારના આયા જ નથી નીંદે.
મેં તો આ જલસા જ કર્યા.
હમ
ઘડીક વાંકાનેર ગયા ને ઘડીક ઘરે આયા ને ઘડીક મને પેટું સીડ્યું પીડા થાય હે કે હવે હું નહીં કરું.
પણ બપોરે પણ હે ને દાઢ એવી દુખતી ને એમ થાય કે આમ ખીલા કેમ દાબતા હોય એવા હબાકા આવે.
પેલા માં લોહી નો નીકળે છે,
હા, પેટા પેટું દુખતું
અરે હેરાન થઈ ગયો. મેં કીધું મટે સારું ન કર તાવ વાળી દઈશ.
હવે મટી ગયું ને.
અત્યારે નથી દુખતું.
તરત ચડી ગયો.
દવા કરંટ સડી ગયો ને એટલે
હા હા, કરંટે ચડી ગયો ને થોડોક ટાઢો પોરે ચડી ગયો ને એટલે ચાર્જિંગ ચડી જાય ફોનમાં, ચાર્જિંગ ચડાવી.
ચાર્જિંગ થઈ ગયું.
તડકાનું ઊભું ન રહેવાય.
હા,
હું મસ્ત ઘડીક આયા હતા ને
હવે ઘડીક આયા હતા બાઈક તો
થોડાક મોડા આયા હોત તો સારું હતું, પણ મેં કીધું મોડા આવશે નીંદે છે નહીં.
તો નિંદાય છે ને. હા સારું વેલેર પતી જ ગયો ભલે ને હવે ક્યાં આપણે નીંદવાનું.
પતી ગયું ટાઈમ ટાઈમ. કાલ કપામાં સોડા પીધી ને આજ નાસ્તો કર્યો ગરમ, કાલ ઠંડુ ને આજ ગરમ.
હા હા એટલે
ટેકો જડી ગયો કા.
ટેકો જડી ગયો, પેટ પૂજા કરી થોડી.
ટેકો થઈ જાય ને થાય થાયકા ઉપર થોડુંક ખાવાનું હોય તો મજા આવે.
અને આવતીકાલેથી ગોયરમાના વરત ચાલુ થાય છે. એટલે આપણે રહેતા નથી પણ ગોયરમાં બનાવશે ને વીડિયો બનાવવા જઈશું
હા હા બાબાજીને ઘરે આ શંકરના મંદિરે ન હોય કા
બાવાજીને ઘરે. હા, બે બે હોય, બે ઠેકાણ ગોયરમાં બને, બે ઠેકાણ.
એમ એવું હોય?
એક ચોરન ચોક વાળા રહ્યા ને અહીં ગોયરમાં બનાવે અરુણ કાકાના ઘરે, અને ધનુ મહારાજના ઘરે.
હા ઠે ઠે
પણ જાજી છોડ્યું થઈ જાય ને પછી આખા ગામ
હા, બે બે અલગ અલગ પ્રકાર, બે બાજુ
ઠે
અમારે હવે કરીને ખરા કાલ ખબર પડે દી ઉગે પછી.
હવે છેલ્લા સેંદમાં હે કપા નીંદવામાં
હાલો નીંદાઈ.
નીંદે.
નીંદાઈ ગયું
હા,
હમ
કમ્પ્લેટ. હાલો હાલો આપણો કપા નીંદાઈ.
પાથરા ઘેરા થઈ ગયા. જો આટલો પાથરો વૈધો
એમાં એવું તો જો સવારમાં ત્રણ સા હતા ને, હે ત્રણ સા નહીં, આમ તો બે સા ને ઓલ બાજુ વંડી પડખે તો હોય ને ચાર સા આલ બાજુ લીધા.
આન પર બહુ ખડ નતું ને એટલે
એકલી એકલી મેં નીંદું એટલે નીંદાઈ ગયું.
એટલે અત્યારે ઓછો કા નક દેશમાં લગ નીંદેલું તો રહેત.
પછી ચાર સા આ રે ને બે આ રે.
બોડી ગાર્ડ તો અહીંયા છે.
હા કેમ
એ ઓલ વખેડી હાકે
વખેડી પેલા અમે હાંકતા હતા, પણ આપણે વિડીયો શૂટિંગ એવું નહીં હોય
એટલે હાથ વખેડી આવે ને એ બકાલામાં હાકે રણજીત ને એમાં. અમે હાંકતા હતા આવી રીત પણ અત્યારે અમે કઈ આવી વિડીયો નતા બનાવતા એટલે ન ખબર હોય ને એમાં થાકી રહી એમ તો.
તો અમે બહુ હા વખેડી ઢેડેલી હો.
હા, ઢેડી. હા,
હા.
હા.
ભી મારવાનું થાય ને બકાલું એમાં પછી વખડી આખી જ પડે, એમાં હાથી ન હાલે.
બકલ વાળો.
હમ.
આમાં હાથી હાલે. ઓલું જો સા અહીંયા વયસમાં હોય એટલે એક બાજુ હાલે નહીં, તો ઓલું કપા ને એવું પડી જાય આપણે વહી વહી.
હાલો હવે
હાલો હવે
હાલો.
કપા નિંદાઈ ગયો, ઘર ફેરા.
ઘરે હેલા જાવ વિયામાં.
એકના છ સાડા છ જેવો ટાઈમ થયો અને ભણીને તો વીએ હતા ને હવે જો આજે પાછું રમવાનું ચાલુ થાય છે ને દડો પકડે. મારા પપ્પા મારા ભાગનો એ રહી ગયા છે. વિમલ હજુ બેટિંગ કરે છે. એટલે અમારા બધા જેટલા હોય ને એટલે બધા પકડવા રહી જાય. એ આયો આયો, કોનો વારો આયો?
આઉટ થઈ ગયો એવું.
આઉટ થઈ ગયો ને. એ
એક રન નો મળે, એક રન તો વધારે દબાવે રન મળી જાય.
માણા મજા પડખે જ રે હે હો.
બહુ દાબતા બીક લાગે. એમ ના બેટ થોડો વજન નો પડે, હલકો થોડોક બેટ હોય.
હાથે બનાવેલો એટલે સુરબાવર નો હે. આ
ખાલે ખાલી જ જાય.
કેમ આવું થાય છે?
હજી દડા પૂરા થઈ જશે.
ના તો મારા પપ્પા જો આવી ગયા રમવા.
મેં કીધું દરેક છોકરા શોખ પૂરો કરીને
હાલો ટાઈપે આબુ છે એટલે
અમે એમ તો રમતા જ નાના હતા, પણ આટલા નહીં, અત્યારે બહુ રમે. ત્યારે ઓછા રમતા, નિશાળે ગયા હોય ઘડી બગડી રમતા હોય. અમારા દેવા ભાઈ રમે.
ઈને વારો લેવાનો છે.
તારે લેવાનો હે
તે મોટે હીન ચાલુ થાય નાને આવીને પૂરું.
ચક્કો દાબવો હે ને? હે આમ જો, આમ આમ કરીને આમ.
આ ઈને ઓલો ધોકો લઈ દેવો નનકો. ના ધુમાડા કાઢે હો.
તને હરગાવાનું કીધું, હરગાયું જ નહીં.
હું ભૂલી ગયો તો કાંઈ ખોટો ને હો પપ્પા કે અહીંયા હાલ
ખોટો હો. હા, બાપ દીકરા બેન ભેન દોની ખબર પડે.
આઈન બાજ કરાય જો ઓલી અહીંયા રહી ગઈ.
એને એમાં રોકડી મૂકે. બહુ ધુઆ કરતો હું નહીં જાય.
હમ પવન આઈન બાજ નો હે ને ખોલ માખી ઓછી આવે, કઈડે નહીં, બાકી બેહેત ખરી. ને બીજી જો નહીં નાખ દીધી એટલે એ ખાતી થાય ગોપીની ને. ને આ ભાઈને
ચાર નાખી જતા.
પાડાને જાહેર નાખ દે. જો જાહેર મારા મમ્મી જો એક ભારો વાઢી આવ્યા, થોડીક નાખ દે. અલા માંડ ખાવા. હવે ખાઈ એવો થઈ ગયો ને એટલે હવે ન મૂકતા, નકર મૂકી.